હાલો, પહેલા તો જમરૂખ ઉતારી લઈએ. જમરૂખ બહુ પાકી ગયા છે. જો આ જમરૂખ છે, આ એ પણ પાકી ગયું છે. અને કોથળી બાંધેલી છે આપણે. હવે કોથળી છોડીને પાકી ગયું છે. હા, એ પાકી ગયું છે. આને આપણે તોડી લેવી હવે. તોડ્યા છે અને પાસે કે કેવું છે? તો બે છે. હાલે જો, અને આપણે તોડી લેવી હવે. થઈ ગયા છે. હાલો, હવે આપણે વહી જવી ખાવા. હાલો, હવે સીતાફળ ઉતારી લેવી. સીતાફળ આ સ્વાયતું છે. મોટું જબર સીતાફળ છે. જડી ગયા છે. હા, સીતાફળ ગોત્યા છે. તો હવે સીતાફળ ને જમરૂખ ને એવું બધું લઈ લીધું છે. હજી કાંક ગોતવી આપણે. હવે આ મોસંબી અહીંયા ચોટી છે. સંતરા, સંતરા છે. સંતરા તોડ લીધા છે. સંતરા છે આ. તો જમાવટ પડી જવાની છે. ઘરની વાડીના ફળ છો આ ભાઈ, ઘરની વાડીના. હા, આવજો ખાવા. હાલો, આપણે કેરી એક તોડ લેવી કેરી. હા હા, જો આ કેરી તોડી છે મિત્રો, કેરી. હા, કેરી.
જો આપણે હવે કેટલી જાતના ફ્રૂટ આપણી વાડીએ જ છે. હલો, હવે પોપૈયા તોડી લીધી. પોપૈયા છે. દાદા જનાવરો ખાઈ ગયેલું છે, ભલે જનાવર ખાતા. બસ આપણે બે તો ઘણા. હાલો, આજ તો ફ્રૂટ છે, વાંધો નહીં. બધા બાળ બચ્ચા અને છોકરાને ભેગા થઈને આપણે ખાવું હવે. ડીશમાં તો હમાય નહીં, પડખે મૂકી દેવી. હવે ધોઈ નાખવા છે બધા ફળો. આ લીંબુ છે, આ લીંબુ દેશી નવા પાલના લીંબુ છે, નવા પાલના લીંબુ. આ જમરૂક છે. આપણે તો જનાવરા ખાઈ જાય તોય હાલે. જો જનાવરા ખાઈ ગયેલા છે. જમરૂકના છોડવા છે, બહુ જમરૂક છોટે હો. પણ આ ભોલું મોજમાં આવી ગયો છે. આજ ફ્રૂટ ઉતાર્યું એટલે જલસા છે. આ જો ફૂલ મોજમાં છે એટલે. આ પપૈયો બહુ અત્યારે આવી ગયેલો છે ભાઈ. જો પપૈયા ખૂટે જ નહીં, બહુ મોટા મોટા પપૈયા છે. મને ફોનમાં નાના નાના લાગે. આ જો આ લીંબુ દેશી લીંબુ છે. જો કેવા સોટ્યા, ઘોડિયા ને ઘોડિયા ઓ ભાઈ. જો આ લીંબુ આપણે દેશી.
ચીકુ છે આપણે વાડીએ, પણ જો નાના નાના છે હજી. નાના નાના છે. ચીકુનો રોપડો છે, બહુ મોટો છે અને ચીકુ બહુ આવે, નાના નાના છે હજી. હાલ આવ્યો છે ને કોક સેવી ગયેલા છે નાના નાના, તો અમુક અમુક આવા થઈ ગયા છે ચીકુ. પોપૈયો છે, 15-17 ફૂટની લંબાઈ છે. જો નિહણી મૂકવી તારા પોપૈયા આંબે. શેરડી એ તો લગભગ 20 ફૂટની છે. ક્યાં પગી એટલે શેરડી છે, ટેકા મૂક્યા. પોપૈયો ખાલી 5 ફૂટનો છે. તો જો કેટલા પોપૈયા છે, બહુ મોટા મોટા હો. જો હા, નાનો તો પોપૈયો છે ડિસ્કો. અને આમાં એક પોપૈયું પણ પાકળ ચોટ્યું છે, પણ એ જનાવરા ખાય છે, આપણે કઈ તોડવું નથી. તો હાલો આપણે થાળ તૈયાર થઈ ગયો છે, પછી બધા નિરાંતે ખાઈ લેવું હવે.